શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો ભાઈ આજે આપણે હે ને સવારમાં સાડા સાતમાં હજી વાર હે ને વેલેરો vlog ચાલુ કરી દીધો હે. જો કે રૂમમાં આવે એટલે બહુ આમ થોડું ઘણું ઝાખું ઝાખું આવે હે, બાકી તો હજી અંધારું બસ ગયું જ છે હવે. અને હાલો આપણે રસોડામાં એન્ટ્રી લઈ, પપ્પા ચા પીએ હે. હજી સવારના જો ધૂપ દીવા ચાલુ થઈ ગયા. પીવાઈ ગયો છે? કીમાં ગ્લાસમાં પીધો?
હા, ગલસમાં નથી પીધો. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
ધ્રુજતા ધ્રુજતા કર.
ના ના, એવું કંઈ નથી કે ખાસ એવી ટાઈટ નથી પડતી. વિરેનભાઈ મૂકવા જાવ ને તો ટાઈટ પડી ગઈ. હવે આપણે વળી દૂધ ચાલુ કર્યું. હાંજે પાલભાઈનો હિસાબ કર્યો, રૂપિયા દઈ દીધા અને આજે આપણે વેચવા જવું, કિંમત કરીને ઊભા જ કરવા જવું. બાકી જો ભાઈ ચા પી લીધો હે, તમારે કોઈને પીવું હોય વહેલો વહેલો સવાર સવારનો ચા આવો.
તો
હું હવે વિચારતો હતો કઈ ગરમ પાણી નાખ્યું ને એટલે આમ ધોરી સારી જેવું જરાક થઈ ગયું એટલે
ગ્લાસ ઓ હા હા ભરવું પડે પછી.
પાણી નાખ્યું ને તો તારી મમ્મી નીકળી કઈ દે. હા, ભરવું જ પડે તાગડી બસ.
એવું તમારે પોતા કરવા લાગે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અંજવારી અડધી કાઢ લેવી, અડધી બાકી છે, પછી પોતું કરવું. બાબુ નીકળી ગયા છે કેમ લાગે છે.
સવારમાં સવારમાં. બાકી જલોભાઈ ઉઠો નથી લાગતો.
હજી નથી ઉઠ્યા.
હાલો ઉઠાડવા જાઓ
અડધી તો આગળ ઉઠી ઉઠાડવા.
જાઓ જાઓ જાઓ, ચાલો તમને લઈ જાઓ. Hello guys, we are entering જલાભાઈના room. Jalabhai હુતા હે ભાઈ. સાંજે કેટલા વાગ્યા સુધી જઈ ગયો તો?
નવ સાડા નવ વાગી ગયા.
ગુડ મોર્નિંગ ભાઈઓ. ઓય હાલ મેડમ જાવું ને કે બેટ દડે રમવું કે મંદિરે જાઉં? એને સપનામાં બેટ દડો આવતો હોય. કાલ રમાણો નતો ને? નહીં. સુપ્રભાત. આમ જો બધાને ગુડ મોર્નિંગ કહી દે.
કહી દે બધાને નીંદરમાં જય શ્રી કૃષ્ણ કહી દે.
ઓય કેતા ખરો ગુડ મોર્નિંગ.
હજી આખું ભૂહવાનું આને જો કઈ બ્રશ કરીએ પછી નીંદર જાગીએ.
હા હા, ચાલો ચાલો નીકળો બહાર આવે. સ્વેટર બેટર પહેરો.
ઓહો, તો તા હું તા વાઈ જાય મંદિરે. હુઈ જા હુઈ જા. કાંઈ રે ભાઈ, અટાણે કોઈને બહાર નીકળવું ગમતું નથી.
ટાઈટ હદની બહાર હે, ઠરતા હતી તા અત્યારે ફૂલ પવન નીકળ્યું. વાગી ગયા છે દસ. હવે ચા કરી અને જાય પૂરા વારવા. બીજી વ્યવસ્થા થાય. હવે પાછો લગ્ન ગાળો છે તે કાલે લગ્નમાં જવાનું છે. સુરભીની પપ્પા ગયા છે જામનગર બતાવવા. જોઈએ હવે આગળનું કામ કરી. અને પવન બહુ છે એટલે હું ફોન તો ભેગો નથી લઈ જતી.
ભાઈ હવે નિશાળેથી તો આવી ગયો હું ને હવે ખાઈ પી લીધું હે અને હવે જઈએ આપણે ઓલે.
દવા પી લીધી.
હા,
વિરેનભાઈને મેળમાં આવી ગયું પરબારું, ગામમાંથી દવા લીધી નથી
એક જ વાર ખાલી પીધી હતી ને તોય આવી ગયો
તોય આવી ગયું. હાલો હવે
ઓલે ઘરે. ભાઈ મારે મારે જાવું છે હવે. આ
અમારે જલાભાઈ, હું ગઈ હતી પૂરા વારવા અને એના પપ્પા પાસે વયો ગયો. ત્યાં નાકું વારવા દે વારવા દે બસ. અને ત્યાંથી હું પૂરા વારતી હતી ને ત્યાંથી અહીંયા આવી ધક્કો ખાધો. હવે બપોર થઈ ગયા કે મને ત્યાં મજા ન થતી એટલે પૂરા વારી તીન વાહે અહીંયા આવવું પડ્યું મારી પાછું.
તડકો કેવો
તડકો કાંઈ નથી, ટાઈટ છે. હાલો જવા દ્યો.
ચાલો એલા મારે ચડવા દે.
હાલો આપણે ગાજર ઉપાડી આવ્યા અને સુરભીન પપ્પાને ને મને આવા ખાલી કાચા આથણા ગાજરના મીઠા અને હળદરવાળા બહુ ભાવે તે બનાવ્યા. મીઠું ને હળદર ગાજર મોરી અને ભેરવી દીધા અને મજા આવે એમ કે ગમે એ ખાઈને શાક રોટલા ભેગી બહુ મજા આવે. અને આ બાજુ આપણે ઓરો હવાઈને કરી ગયા હતા અને પછી પૂરવા પૂરા વારવા ગઈ હતી પણ જલેભાઈ મને ટકવા ના દીધી, ત્યાં આવતી રહી પાછી. હવે હાલો બપોરા કરી લઈ. બાપુ કરી લીધા, છોકરાઓને રોટલી વઘારી દીધી, ખાઈ લીધું. હવે આપણે વાગી ગયા છે હવા ત્રણ. આપણે ચા તૈયાર કરી લીધો હતો, પંદર વીસ મિનિટ નીકળી જાય. અને હવે આપણે જવું છે રાજુભાઈને ચા દેવા અને પછી મજૂરને દઈ આવીને પછી માં લેતા જઈએ અને પૂરા વારવા જવું છે. જલાભાઈ બપોર પહેલાં ના વારવા દીધા. હવે જોઈ વિરેનને જલોતા બાર વાગ્યાના લગભગ ઓલે ઘેર ગયા છે, હવે આવે નહીં સાંજ સુધી, રમતા હે ઓલે ઘેર. પૂરા વારીને આવતા રહ્યા અને હવે ભેંસ દોઈ લીધી. પૂરા વારીને આવતા હતા હજી ભેંસનું બધું ટાણું થતું તાકતા ઘેરે મહેમાન આવી આવી ગયા હતા. તે પછી અટાણ સુધી બેઠા અને ભેંસને થોડુંક મોડું થયું દોવામાં, હાલ્યા રાખે. હલો તો હવે કરી આગળનું કામ, શાક કરવું છે. કાનોભાઈને જીયાન બે આવે છે એવા સમાચાર મળ્યા. અને હજી સુરભીની પપ્પા હતા જામનગર જ છે. હવે હાલતા થયા હોય તો ખબર નહીં. કલાક પહેલાં મેં ફોન કર્યો તો એમ કહેતા હતા હજી રિપોર્ટ બતાવવાના છે. હજુ એક ગુવારનું શાક આપણે બનાવી નાખ્યું. ગુવાર થોડો ઉતરો તો આ ત્રીજું શાક ઉતરું. ગુવાર તો કદી નો વાવલ હતો, હવે થાય છે ત્રીજું શાક થયું. અને આ બાજુ કાના કાકાનું મોરું થોડુંક એ શાક વઘાર નાખ્યું. ને સુરભીબેને સવારની કંઈ ખાધું કંઈ નહીં હોય, એ આવી છે તો એને બી ખાવું હોય બનાવી દે. મેથીવાળી રોટલી કાં શાક ટમેટાનું ને બનાવી દે. હાલો તો દહીં જઈ હોય તો જોઈ જુ. ભાઈને ખાવું છે દહીં અને વઘારેલી ચટણી. તો આ બાજુ આપણે વઘારેલી ચટણી તૈયાર થઈ ગઈ અને ખાઈ લઈએ. હવે રખડી રખડી ભૂખા થયા સવારના.
અરે પાપા
જો ભાઈ રજુ કાકા તાપવા માંડ્યા હે.
ઉડે ઉડે
બોલ.
ઉડે ઉતારના હે એમ ઉતારનું નહીં.
હા પણ બોલ, પેલા બોલ.
જય શ્રી રામ રામ. જો તમે અહીંયા કાલે અહીંયા આવ્યા હતા, પછી કઈ રમવા ના જયું, ફોનમાં મંડાઈ ગયા. બીજું શું જ અહીંયા આવી કેમેરો તા વીરભાઈ દેતો નથી.
અંધારું થઈ ગયું, અંધારું થઈ ગયું ને તે કઈ રમવા ના જાય, ફોનમાં મંડાઈ ગયું. હવે રમવાનું
અને હવે જાવું હે આપણે તાપણું કરવા.
તાપડું જો વાંક છે, જો બાપુની કરે તાપડું. જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો હવે કાલથી આવ્યા હતા, બીજી ઉતારવાનો મારો વારો ઉતારી હવે અને તાપણું કરવા જાય. જો બાપુને એ તો તાપડું જ કરે છે
હું શું કરું છું?
ને અહીંયા પોતા કરે
પોતા કરવા
ને અમે તાપણું કરવા જાય.
ચાલો
વીરુભાઈ ક્યાં જાય છે? હલો કંઈક બોલો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો ભાઈ હે ને હવે અટાણે આપણે તાપડું કરી છે એટલે જીયનભાઈ તો ઉઠી ગયા છે ને હવે જલાભાઈને બોલાવી લઈએ ને બેસવાનું લઈ લે.
જો એ તઈને ઉઠાડવા જાય છે, આપણે આપણા કામમાં જાય.
જોઈ લ્યો, તાપણું જોઈ લ્યો એકવાર અમારું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. ભાઈ સવાર સવારમાં અમે બધા ઉઠી ગયા હોય, સવારમાં વહેલું તાપણું કરવું હતું, તે આપણે જીયનભાઈને ઉઠાડી લીધા. ન કરીને ટાઈમ ઉઠવાનો ટૂંકમાં આઠની આસપાસનો હોય, મોડો મોડો ઉઠે એમ, તો એને ઉઠાડી લીધા હે. હવે જલાભાઈ આવી જાય પછી અમે બધા તાપણું કરીને શાંતિ બેહીને મોજ કરીએ. પછી આજ આખો દી તમારે બોર તોડવાનું રખડવું કા ભાઈ?
પછી કાલ તો હું ત્રણ વાગે વયો જાય.
કાલ ત્રણ વાગી જાય ને, ત્યાં સુધી વાર હે ને હજી.
હા,
તો પછી આજ આપણે રખડી લેવું, મોજ કરી લેવું, ધાર ઉપર જાઉં કા.
કાલે તો છવ્વીસમી જાન્યુઆરી, તઈ તઈ તમારે રજા રાખવી પડીએ.
હા, કાલે છવ્વીસમી જાન્યુઆરી. હા, કાલ ભાઈ બધાને દેશભક્તિ જાગીએ. અને એક બીજો દિવસ પંદરમી ઓગસ્ટ, આ બે દિવસે બધાને દેશભક્તિ જાગે. મારા ભાઈ જો હવાર હવારમાં ઉઠી ગયો, જો જોઈને હજી બ્રશ નથી કર્યું.
થોડીક વાર ના પાણી નાવી જાઉં.
જાઓ બ્રશ કરી આવો પછી આવજો. અમારા ભાઈ વળી પાછું આનું નીચેનું હારી આવ્યા. એને હે ને સવાર સવારમાં સ્ટેન્ડની બહુ ટૂંકમાં,
શોખ હે મને વિડીયો ઉતારવાનો.
હા, અમારા ભાઈને વિડીયો ઉતારવાનો શોખ હે એ સ્ટેન્ડથી જ. અને અમારે બધાને હવે અહીંયા તાપણું કરવાનું હે, તો વિરેનભાઈ આ બાજુ આવી ગયા હે. જો જય બાબા દૂધ દેવા,
હાલ તો એવું તારે
જો રાણ ભાપ.
બીબી જાઉં દૂધ દેવા.
હા,
ઠરી જાય, અરે ઠરી જાય. ટાઈટ ટાઈટ બહુ પડે. અરે સાહેબ
જા.
આ ઉઠી મને કેજે, પછી તું ભાગી જા.
અરે ઉથમો કેમ બે હો?
ખાલી મજા આવે.
હરખો પકડજે હો.
ગાઈસ, તો અમારા દુબી માસ્ટર ગયા હે ભાભા ભેગા, અને અમે બધા તાપણું કરી હે. પાછું છેલ્લે છેલ્લે એમ કહીને ગયો કે તાપણું થઈ જાય તો એ મને કહેજો. મેં કીધું હા, તું ડાયરેક્ટ હેલિકોપ્ટરમાં બેસીને આવતો રહે ને. બીજા લાલ ભૂકું કેમ માર્યું હતું? આમાં વિરેનભાઈ આપણી ભૂકું મારે, ધુવાડો મને આવે.
બાબુ.
હેલો ગાઈસ, તો આપણે અહીંયા તાપણું કરી લીધું હતું, પછી બધાય જમી લીધું હે. અને હવે અત્યારે અમારે બધાને જવું હે બોર તોડવા. અમારા દુબીભાઈને આ સ્ટેન્ડનો બહુ શોખ છે ટૂંકમાં, બહુ એટલે બહુ આમ હદની બહાર, પણ એ બધી જગ્યાએ ફેરવવું નથી આપણે.
તો હાલો મારા મમ્મીની લોકો બધામાં પૂરા વારવા જાય ને તો એ બાજુ આપણે બધાને જઈ અને શું કહેવાય કે બોર તોડ્યું, ચીણિયા ઓલા ઝીણા ઝીણા બોર ના હોય, ચીણિયા બોર, આ આપણે બધાને તોડવાના હે. તો હું જીયાન વિરેન ને જલો અમે બધા જઈએ અહીં બોર તોડવા. તો હાલો તમને બધાને લઈ જઈ. અમારે ટૂંકમાં આજુબાજુ બધી બાજુ બોડીમાં આમ ઘણા બધા બોર એવા આવી ગયા છે. રેડી?
હા રેડી.
આ સ્વેટરના બધા ચેન બંધ કરી દો. હાલો હાલ હાલ હાલ
હા સર, અમાર ખુજલી થાય છે.
હાલે નોખો ઓર્ડર દેવાનો, બધા બંધ કરો.
હા સર,
હાલો
જો સર મેં બંધ જ કરેલ છે.
હા, એમની ઉપર સુધી બંધ કરવાની.
Ready sir?
હા રેડી. હાલ ઉપર ઉપર છેઠ સુધી જો વિરેનભાઈ બંધ કર્યું ને એમ કરવાનું હે.
ના મારું જો હવે ઉતારી
રેડી. એટલું ઘણું ઉતારવાના હે તો ગમે કરી લે. હું આ થોડુંક નીચે રાખીએ ટૂંપો આવી જાય.
ના આવે સર.
હા તો રેડી, તો પહેરી દે. હાલો ચેન બંધ કરો, બધા ટોપી ઓઢો. બસ ઘણું, હવે ના ઉતારજે.
આ તો પૂજો અન્ય નથી જો.
હા ઈ ને હું બે હવે ઓઢ લે. હું
આવી ગયા હે બોર વીણવા.
અમે ફટાફટ નીકળ્યા ને માઇક લેવાનો ટાઈમ ના.
હા જો ભાઈ, જો અમારી મમ્મી પૂરા વારે હે ને અહીંયા હે ને મારા પપ્પા અને દઉ ભાઈ હે ને લાઈનું હારી અને ટ્રોલીમાં નાખે. અહીંયા આવી ગયા હે બોર ખાવા આપણે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા ભાઈ? છવ્વીસમી જાન્યુઆરીની બધીને હાર્દિક શુભકામના. હેપી છવ્વીસમી જાન્યુઆરી. આપણે જો માયા બધી માંડ્યા કામ પૂરું થઈ ગયું છે પાવાનું ને હવે આપણે વાયમાં પાણી ખૂટ્યું હતી. અહીંથી લાઈનો ભરીને આપણે ખડખડવાળા ન્યારની આ બાજુ આવવા દેવી જોઈએ. એ લાઈનો ભરી લઈ અને ભેગા ભેગ ફુવારા ને બધું અહીંથી ઘેરે જવા દેવાનું. સાચું જાય બધી માયા.
હું લઈને હારી લીધી
હવ લાઈનો હારી એવો ભાઈ. ટાઈટ તો જોવું પડે ભાઈ, ટાઈટ પડે છે, ભૂક્કા કાઢી નાખી.
તો એ બહુ પડાય જાય.
હા, આજ નામી ટાઈટ છે અને શિયાળો લાંબો હાલે એટલી મજા આવે. ઉનાળે તો અઘરું છે, પછી કંઈ કામ ના આવે.
હા
આમાં છે ને આપણે ઓઢવા પાથરવાની વ્યવસ્થા ગમે કરી શકીએ. ઉનાળામાં કાંઈ ના થાય, લૂ લાગે ને ભાઈ ફાડી નાખે એવી લૂ હોય. જેને રીંગણાનો ઓરો થઈ જાય ને એ લૂ પડે અમારે, સમજ્યા?
હાલો તો આપણે કટકીની લાઈનું ફુવારા ને બધું અહીં આવી ગયું છે ને હવે આપણે વાયુમાં પાણી થાક્યું હે, એટલે આપણે ખડખડના ન્યાયરેથી હલાડીને ઉપર ટૂંકમાં હજી એક પાણી લેહે કદાચ ધાણા એવો અંદાજ છે. અને કટોકટી પૂરું થાય ને એવું લાગે. તળાવમાં હવે ઘાઈ ઘા ગયું, કેમ કે તરિયાનો પાટ હોય ને હાકડો હોય ને એમાં પાણી હોય લાંબુ ટકે નહીં, જે ઉપરનું મથાલ હોય ને એ જ વધારે બધું હાલતું હોય એમ. તો હવે હાવ એન્ડ આવી ગયો છે લગભગ. મોટા મોટા બગલા ને હમણાં બે દિવસે ઘેરા દેખાય એટલે હવે આછું આછી પાટું હશે, લાંબુ પાણી છે નહીં આપણા તળાવમાં. પણ અંદાજ છે કે લગભગ એક પાણી જોહે ને એ નીકળી જાય. તો આપણે રાજુભાઈ આ બધું પાઈ લીધું ને હવે અવડાવડી કટકીને એક વાટડી આપણે ઓલા ઓયડી વાળા નિયારવાળા એ પટ્ટામાં રહ્યું હે અને ભાગ્યાને પાંચ વાટડી બાકી રહી છે. તો હવે આના પછી એક પાણી જોહે. બાકી લાઇટ આવજા બહુ કરે છે. આગણી આવી છે, વહી ગઈ હતી, લાઈન બધી પાથરી દીધી, હવે ફિટ જ કરવાની બાકી છે ને. હાલો મારે ઓલો માર્ગ ટપાડે છે ને ખડખડમાંથી આપણે આ બાજુ આવવા દેવા માટે એ લાઈનનો કટકો જરાક બૂટ કરાવવો ને ભાગ્યાને જરાક ચીંધવા જાઉં. હાલ ચીંધી આવું.
હમ બોર ખાવા
હું ઝીણા બહુ ઝીણકા હતા તે બહુ ખાધા, હવે તો ઈચ્છા થતી નથી
કેટલા લઈ લ્યો, ખીચામાં નાખ લેવા, આડો આવીએ તે ખાવા થાય.
એટલે નથી બસ ચોખા ખાય હવે આપણે ખાય.
આ દુબીભાઈ ના જાવ મોજ પડે હે.
દુબઈ માસ્ટર આવ્યા છે અને અમારે આ છોકરો ત્યાંથી કેટલા વર્ષ સુધી અમને રમાડવા જેવો રહે કંઈ ખબર નહીં. કંઈક ખાતું જાય ને લબાડ કંઈક ખાતું જાય કે ઝીણકું જ રહેવું હે.
સાત વર્ષ મોટા થઈ ગયા.
સાત વર્ષનો તો થઈ ગયો પણ લાગે ચાર વર્ષનું હોય એવું.
ભાઈ મને તમે ઉપાડી દેખાડો, મને તમે એક કામય નહીં ઉપાડી શકશો.
કિને કહેવો ભાઈ, કિને આમ ભાઈ કિને કહેવો, કી ભાઈને કહેવો?
મને તમે ઉપાડી નહીં કે પાપા મને ઉપાડો તો જીડી.
ઓ વાત હાવ રમકડું હે, હું ના કરતા ફોરું હે
મારે મારી તમે તો ઉપાડી યો, પણ મારી મમ્મીને ઈ કોઈ ના ઉપાડી શકે.
નમાલા હે બધાને કે એટલાકમાં હું બીજું એવડે ને આમ રમાડે બધા.
હજી એક વાર, હજી એક વાર એમ રમાડો.
એને કેવું છે ખબર?
નિકોર હે નિકોર.
આ જીયન ભાઈ હાવ ફૂલ આમ મોજ પડી ગયો હાવ.
હા પપ્પા દીકરો બે આવ્યા હે,
ક્યાં?
મેં
કાનો ભાઈ ને જીયન બે આવ્યા, રાજુ નથી આવ્યા. કાનો ભાઈ ને બાપુ ગયા ખંભાળીએ, કંઈ કામ હે ને ત્યાં આગળ રમતા ગયા થોડીક વાર પહેલા.
આને પૂછતી હતી મેં, મમ્મી નથી સાંભળતા? તો કે નહીં, કે મારા પપ્પા હોય એટલે બીજું કઈ ના જોઈ.
હમ અહીંયા રખડવાની મજા આવે છે પટમાં, હું ગામમાં ના મજા આવે એને.
હમ
છોકરા તો છે બધા એના મામાના, પણ તોય આમ ઘર સાંભળે પછી.
જો ભાઈ હવે પપ્પા હે ને લાઈન હારીને આવતા રહ્યા હે.
પૂરાઈ વાર ગયો તો પૂરા વારી આવ્યો, લાઈનું હર લીધી, ડુંગળી લઈ આવ્યો, બપોરા કરવા છે. ભૂખ લાગી છે જાલે જાલે, નકર હજી વહેલો હોય સાડા બાર વાગ્યા.
મોટી ધોવી પડે એવું
હમ હમ.
ભરી એવું. હાલો તો કઠણ થઈને ધોઈ આવી ભાઈ, આજ ટાઈટ છે ને એમાં મન નથી થતું બહુ. પૂણા છ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે ઘરે મહેમાન હતા ને એટલે બહુ કંઈ ખાસ કામ નથી કર્યું. બપોર સુધી આપણે પૂરા વાયરા ને બપોરે બરાબર દોઢ વાગે મહેમાન આવ્યા હતા. મારો હારો હતો ઝીણકો. અમે વળી થોડુંક કામકાજમાં ચડી ગયા હતા. હતું લાઇટિંગનું કામકાજ, લાઇટનું કામકાજ કરી લીધું ને તાતા વાગી ગયા હે પાંચ. પછી ઘડીક બેઠા, બોર ખાધા મહેમાનને અને હવે એ અઘણી નીકળી ગયો હે પાછો. રાજુભાઈ ની જવાના હતા લગભગ ટીટોડીએ, અમારા કાકાના હારાના છોકરાના લગ્ન હે ને તે એમાં સાંજે હે પ્રોગ્રામ. રાજુભાઈ ને સોનલ ને જલો ને એ ત્રણ ન્યા જાય છે ને હું આવ્યો હું આપણે લીલું લેવા. હાલો ભાઈ, જો આવી રીતના છે ને આપણે ત્રણ પૂરા જ ખાલી લઈ જવાના હોય. બધા માલને નાખીને તો ત્યાં લાંબુ હાલશે નહીં, કેમ કે આપણે સ્પેશિયલ કંઈ લીલું સારવાર વાવી નથી. ઉપાડવી વહેમી હોય ઘણા. આપણે દાંતણાનું કહેતા હતા ને, આપણે જે પહેલાં શરૂઆત કરી વાટવાની ઉપાડવાની, તેથી ઘણાએ કીધું તું દાંતેણાથી વાઢો નકર લાગી જાય. આનું ધ્યાન તો બહુ રાખવું પડે, પણ થોડીક ટેવ હોય અને ઠાવકા રાડા પીચેડી લઈને હાથમાં તો વાંધો ના આવે, બાકી નકર તો તરત જ ફાડી જ નાખે આંગળી. આની સોયું હબલેડું જ હોય એક જાતની. હાલો રેડી થઈ ગઈ છે. હવે એક પૂરો અહીં કરી લો, બે ઓલા ત્રણ થઈ ગયા, એ મોટા મોટા છે એટલે કાફી થઈ પડશે. હાલો આ પૂરા થઈ ગયા આપણા રેડી ત્રણેય. એક ત્યાંથી ઉપડે એમ નથી ભાઈ, એવડા એવડા ત્રણ પૂરા કરી રહ્યા જો એ રહ્યા. તો હાલો લીલું થઈ ગયું રેડી, હવે ભાગી ઘરે. માસ્ટર ખાવાનું હે કે
હમ ના.
જોતા ખરો કોડા મેનુ તા જો ભાઈ. હાલો આપણે હાંજ પડી ગઈ હે, નાઈ ધોઈને મારા દાદાથી વડાવનો કોકનો શર્ટ ને પહેરી લીધો. વ્યારું પાણી કરવા બેસી જાય. મસ્ત મજાની લીલી કાચ જેવી ચટણી હે.
હાલો ગાઈઝ, તો હવે ઓલા બધા જમે હે. મેં તો વહેલું જમી લીધું હતું, કેમ કે મેં ખીચડી ને છાશ ને એવું જ ખાધું હે. તો સાંજે આમે ફોરું ફોરું ખાઈને તો વધારે સારું. ટૂંકમાં એવી રીતે કેવું હોય કે સવારમાં તમારે જેટલું ખાવું હોય એટલું ખાઈ શકો, બપોરે તમારે ખાવું હોય એટલું ખાઈ લ્યો, પણ સાંજે હે ને હાવ ફોરું ફોરું ને થોડુંક જ ખાવાનું, કેમ કે આપણે સાંજે બહુ કંઈ હાલચાલતા કોઈ કરતા ના હોય, ખાઈને સીધા પથારી ઉપર પડવા ના હોય. અમુક જી અમુક ટકા લોકો હોય જી વોકિંગ કરવા જાય ને હાલવા જાય ને એમ. તો સાંજે હે ને તમે ખાવ ને તો ટૂંકમાં આમ હાવ ફોરું ફોરું ખાઈને જ સુવાનું.
તો વહેલું પચી જાય અને બહુ કંઈ થાય નહીં. ત્યાં આપણે પેટમાં દુખવાનો પ્રોબ્લેમ હે એટલે આપણે એ જ કરી. તો વેલેરું મેં ખાઈ લીધું હે. પપ્પા એમ જ કહે કે વેલેરું ખાઈ લેવાનું ટૂંકમાં એમ. તો વહેલું જમી લીધું હે અને દવાઈ આપણી પીવાઈ ગઈ છે. તો ઓલા બધા જમે હે, એને મેં જમવાનું દઈ દીધું હે. જીયાનભાઈનું હાલતું હતું કે મારે રોટલી ખાવી, ટૂંકમાં એ ના ખાવું હોય ને એટલે ના રાખવું જોઈએ બધા. પણ અત્યારે હવે ચોખા અને ગોળ ને એવું બધું ખાઈએ તો એ ખાઈએ, બધા જમે હે. સોનલ મોહી, રાજુ કાકાને જલો, આ બધા ટીટોડી ગયા હે, કેમ કે અહીંયા દાંડિયા રાસ ને એવું બધું હે, મેરેજ છે ટૂંકમાં એમ અમારા હગાવમાં ને એમાં. હવે વાગી ગયા હે સાડા સાત, તો મારે કરવો હોય વિડીયાનો એન્ડ. મળશું કાલના એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.